હેલો મારી યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? હોપ બધા મજામાં જ હશો and welcome back to our new vlog. તો આજના નવા વ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે અને આજનો વ્લોગ આપણે અત્યારે ચાલુ કરીએ છીએ સવાર સવારમાં. અને જો મારો લુક થોડોક ચેન્જ છે, કેમ કે અમે લોકો જવાના છીએ બહાર અને આજે છે વાણીનો બર્થડે, 23 તારીખ અને ગુરુવાર. તો વાણીબેન આજે તો આંગણવાડીએ નહીં જાય, પણ અમે એક એવી જગ્યાએ જવાના છીએ જ્યાં જઈને અમે વાણીના બર્થડેનું સેલિબ્રેશન કરવાના છીએ અને કઈ રીતે કરવાના છીએ એ બધું જોવા માટે તમારે આગળ બ્લોગમાં બન્યા રહેવું પડશે. પણ એક એવી જગ્યાએ જઈએ છીએ જ્યાં જઈને એકદમ મનને શાંતિ અને ખુશી મળે અને થોડોક આપને એવો અહેસાસ પણ થાય કે આપણે આપણા કર્મનું ફળ આવી રીતના ભોગવવું પણ પડે છે, તો આપણે સારા કર્મ કરવા જોઈએ. અને વાણીને ખાસ તો એટલા માટે જ લઈ જાઉં છું કે એ પણ એવી પરિસ્થિતિથી વાકેફ થાય, એને ખબર પડે કે આવી રીતના પણ દુનિયામાં માણસો હોય છે. અત્યારથી એને એવી બધી હું વસ્તુ બતાવું કે એવું બધું બધું શીખવાડું છું, તો એને પણ ખબર પડે કે આપણે આગળ જતા દુનિયાની અંદર કેવી પરિસ્થિતિ છે, આપણે કેવા લોકોને મદદ કરવી જોઈએ, શું કરવું જોઈએ. અને પરિવાર સાથે આપણે બર્થડે સેલિબ્રેશન ને બધું કરીએ એ તો એક આપણો ભાગ છે, પણ જે આ રીતે આપણે બર્થડે સેલિબ્રેશન કરીએ ને એ આપણા સારા કર્મનું, સારા કર્મ કરવા માટે અને કંઈક આપણે દુનિયાને કે ગમે એને આપણે ગમે એ આપણે આજુબાજુમાં આપણી સોસાયટીની અંદર કે આપણા ગામની અંદર કે ગમે એને થોડુંક ઉપયોગી થઈએ તો પણ આપણે લાઈફની અંદર કંઈક સારું કાર્ય કર્યું છે એવું લાગે, આપને કંઈક અહેસાસ થાય આગળ જઈને આપણે એવું જોઈએ તો. તો બસ મારા વાણીને સારા સારા બ્લેસિંગ્સ આપજો અને બસ એને સારા સારા ભગવાનના આશીર્વાદ મળે અને બસ આવા જ કાર્યની અંદર એ આગળ વધતી રહે. મારી દિલથી એવી ઈચ્છા છે કે હું અત્યારથી જ એને એવી બધી ટ્રેનિંગ આપું અને એવું બધું શીખવાડું કે એ આગળ જતાં એવું જ કાર્ય કરે. તો હું તમને એક એવી જ વસ્તુ બતાવવા જાઉં છું અને એક એવી જગ્યાએ લઈ જવાની છું આજે વાણીને, જે જોઈને તમને લોકોને પણ મજા આવશે અને થશે કે નહીં અહીંયા જગ્યા જેવું છે એક વખત. તો અમે એવી રીતના વાણીનો બર્થડે સેલિબ્રેશન કરવાના જ છીએ, તો બન્યા રહેજો બ્લોગની અંદર. અત્યારે અમે લોકો બધા ફટાફટ ફ્રી થઈ જઈએ અને તૈયાર થઈ જઈએ અને પછી ત્યાં જવા માટે નીકળીએ. તો હવે આગળ આપણે એ જગ્યાએ જાશું ત્યાં આપણે હું તમને મળાવીશ અને બતાવીશ બધું, તો બ્લોગની અંદર બન્યા રહેજો. તો ચાલો ફટાફટ વાણીબેનને તૈયાર કરી દઉં છું અને મળીએ. અને આજે તો મસ્ત ધમાલ મસ્તીવાળો બ્લોગ બનાવવાનો છે, એટલે એન્ટરટેનવાળો પણ છે અને થોડોક આપણા કર્મને આધીન પણ છે, તો બ્લોગની અંદર બન્યા રહેજો. મળીએ આપણે થોડી વાર પછી.
હાલે અહીંયા અહીંયા જો હાલે. પૈસા લઈ લો.
તો જો અમે લોકો પહોંચી ગયા છીએ સમઢિયાળા ગીર, જે મેંદરડાથી નજીક થાય છે અને રસ્તા ઉપર જ છે અને વંથલી રોડ ઉપર આવેલું છે. આ સંસ્થા છે એક અતિ દિવ્યાંગ ગંભીર બાળકોની, ત્યાં અમે વાણીનો બર્થડે સેલિબ્રેટ કરવા માટે આવ્યા છીએ. તો જો અહીંયા થોડાક 14-15થી જેટલા છોકરા છે, તો અમે અહીંયા વાણીનો બર્થડે સેલિબ્રેટ કરવાના છીએ, છોકરાઓને ચોકલેટને એવું ખવડાવવાના છીએ અને અમારા તરફથી ભોજન પણ છે.
તો જો તમે અહીંયા જોઈ શકો છો, આગળ મેં બધાને ચોકલેટ ખવડાવી અને જો અહીંયા આવી રીતના ભાઈ સૂતા છે, જેને વાચા નથી તે બોલી નથી શકતા, પણ જે આમ સૂતા રહીએ તો એને આવી રીતના ખવડાવવું પણ પડે છે. તો જો આ બેન છે ત્યાં એ ખવડાવે છે. તમારી થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે અમે થોડોક ભાગ ના લઈ શક્યા, નકર ઈચ્છા હતી એવી અમારી, પણ થોડુંક અમારે મોડું થઈ ગયું. પછી જો આવી રીતના હે ને એ ખવડાવે અને અહીંયા જો બધાયને જમવા બેસાડી દીધા છે.
તો જો અહીંયા પણ બધાય જમે છે અને જમાડે છે, રસોઈ બનાવે, જમવા પણ બહુ મસ્ત.
એક બેન છે જે પીરસે છે અને આજે અમારા તરફથી ખમણ છે, રોટલી છે, એવું બધું ભોજન એ લોકોએ આપ્યું છે એને. અને જો આ ભાઈ પણ અહીંયા ખવડાવે છે. બાકી બધા એની હાથે થોડું ઘણું જમી લે છે, બાકી એને કહેવું પડે. અને જો બાકી બેન સામે ગરમ ગરમ રોટલી બનાવે છે અને છોકરાઓને જમાડે છે. તો ખૂબ સારી વ્યવસ્થા છે, છોકરાઓને પણ ખૂબ સરસ રીતે સાચવે છે અને બધાને વ્યવસ્થિત જમાડે પણ છે. તો તમે પણ અહીંયા તમારે યથાશક્તિ જે પણ કંઈ કરવું હોય એ તમે કરી શકો છો. તો જો આ એ લોકોનો રૂમ છે, તો સરસ ખાટલા ઉપર એ લોકોને સૂવા આપે છે અને સારી વ્યવસ્થા છે. અને રૂમની અંદર જો એસી પણ લગાવેલા છે.
અહીંયા અહીંયા આમ આમ કર દે.
તો જો અહીંયા મારા વાણીબેન હિંચકા ખાવા માંડ્યા છે. પાછળ જુઓ, બતક આટા મારે છે. તો વાણીને જોવાની બહુ મજા આવી ગઈ. અને અહીંયા બહુ સારી સગવડતા છે, હિંચકા છે, પછી લસરપટ્ટી છે અને શિવ મંદિર પણ છે, તો ત્યાં આપણે દર્શન પણ કરી શકીએ છીએ. અને ખૂબ સરસનું ગાર્ડન પણ છે, જે મેં પહેલાં બતાવ્યું હતું, એ તેમાં ફોટોશૂટ પણ કરી શકીએ. તો અમે અહીંયા વાણીનો ફોટોશૂટ વિડીયો આખો બનાવેલો છે, પણ એ હજી વ્લોગમાં આવશે, પણ વાર લાગશે.
આનો જન્મ દિવસ હતો, સમજ્યા? એવું એકટાણું જમાડ્યું હતું. અમારા કાર્યક્રમ તો મોટો હતો, પણ મારા હાળાના વહુ ઓફ થઈ ગયા ને, ઉંમર લાયક હતા, પણ એટલે પછી વધારે ઓલું ન કરાય ને, મૃત્યુ તો બધાને આવવાનું જ છે.
જાને આમ થોડીક દેખાય ને.
વાણી,
પછી હો.
happy birthday to you, happy birthday to you, happy birthday to you Vani.
તું એ કઈ ને.
હવે કાપો. હવે કાપ.
Vani એકલી કાપશે.
આમ જો, એક આમ, આમ જો બેટા, એક આમ ને એક આમ. એ એટલી બધી નહીં.
તો અમને કોઈ નહીં ખવડાય?
બધાયને ખવડાવે છે.
બધાયને લે.
હા, ખાઈ.
રેડી હવે.
કટિંગ વાળો પાડો. એક રાખ તો વાણી ચાકુ.
હાલો પૂરું. હાલો હવે કેક લઈ લેજે, હવે થઈ જાય.
તો જો વાણીબેન અમારા અહીંયા કેક ખાવા માંડ્યા. વાણી કેક છે ને એ રેખાય, પાણી પીતી જાય ને કેક ખાતી જાય. અને જો મોઢું તો આખું એને ભરી મૂક્યું, આખું કેકવાળું ચાય ચાય કરીને. તો જો એને ખાવાની મોજ પડી ગઈ. વાણી, તને કેક કેવી લાગી એ કે તો? મસ્ત લાગી ભાઈવી? જોઈ લ્યો કેવું મોઢું બગાડે. કેક કેવી લાગી? ગુડ ગર્લ, મસ્ત લાગી વાણી, બહુ ભાવી. પાણી આરે ખાતી જાય કેકને, એટલી તો જો ખવાઈ ગઈ તો મસ્ત. તો ફ્રેન્ડ્સ, અમે વાણીનો બર્થડે કંઈક આ રીતે ઉજવો છે. હું એને લઈ ગઈ હતી જ્યાં મેંદરડાથી નજીક થાય અને કેશોદથી પણ નજીક થાય, તો રસ્તામાં જ આવે છે. તો ઘણા ટાઈમથી ત્યાં છે ને આ સંસ્થા ચાલુ છે અતિ ગંભીર દિવ્યાંગ બાળકોની. તો વાણીને હું ત્યાં લઈ ગઈ હતી, કેમ કે હે ને ત્યાંના બાળકોને બિચારાઓને હે ને કેવા હતા તમે આગળ જોયું જ છે વ્લોગની અંદર. તો એને તો આ રીતનું કાંઈ હોતું નથી, પણ આપણે જઈએ ને તો એ લોકો ખુશ થાય બહુ જ. તો એક તો હે ને કૃપાલના ખોળામાં બેસી ગયો ને છોકરો, તો એ હે ને નીચે જ નહોતો ઉતરતો. એને પૂછે ગાડી કોની છે ને આમ તેમ, ખબર બધી બિચારાને હોય છે, પણ થોડુંક એનું માનસિક સંતુલન ખરાબ હોય છે એવી રીતના. અને એ સંસ્થા એવી છે કે જે આપણે સમાજની અંદરથી એને દાતાશ્રી તરફથી જે મળે છે ભેટ, એનાથી જ ઈ ચાલે છે. કોઈ એવું નથી કે પ્રાઇવેટ ચાલુ છે કે આ તે. અને એ ભાઈ જે છે એ પોતે પણ એવી રીતના એક વિકલાંગ જ છે અને એ આખી સંસ્થા ચલાવે છે. તો મારો ઈચ્છા ઘણા ટાઈમથી એવી હતી કે હું ત્યાં જઈ અને એવું કંઈક સેલિબ્રેટ કરું કે જેથી એ છોકરાઓ પણ ભાગ લઈ શકે. તેમ છતાં અમારે થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે અમારે જે રીતે સેલિબ્રેટ ત્યાં કરવું હતું ને એ બાળકોને જે ખવડાવવું હતું ને એવું બની શક્યું નહીં. પણ અમે જરૂરથી હજી એકવાર જવાના છીએ ત્યાં, કેમ કે ત્યાં જઈ આપણે હાથે રસોઈ બનાવી અને આપણે હાથે એને જમાડવાના છે. તો થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગને કારણે સમજણ ભૂલ થઈ અને દાદાએ એને જે રીતે નક્કી કર્યું એ રીતે થોડુંક નહોતું કરવાનું, અલગ રીતે કરવાનું હતું. ત્યાં જઈને મારે રસોઈ બનાવવી હતી અને મારે હાથે બધાને જમાડવા હતા. તો પછી ખબર નહીં શું વાત થઈ હોય, પણ ત્યાં અમે લોકોએ ફાળો આપી દીધો અમારા તરફથી. બે ટાઈમનું ભોજન આપી દીધું ત્યાં, એટલે એના પૈસા આપી દીધા છે વાણીના બર્થડે નિમિત્તે. તે દિવસે આખો દિવસ અમારા તરફથી ત્યાં જમણવાર હતો.
અને અમે લોકોએ તો પછી બહાર આવીને જમ્યું હતું, ત્યાં જમ્યા નહોતા, નહીં તો આપણે પણ ત્યાં રસોઈ બનાવી અને ખાઈ શકીએ, પણ અમારે થોડુંક મોડું થઈ ગયું હતું અને થોડીક સમજણ ભૂલના કારણે આવું બધું થયું હતું. તો તમે લોકો પણ જો આ રીતે સેલિબ્રેટ કરવા માંગતા હોય આવા બાળકો સાથે, આ બાળકો સાથે, તો તમે ત્યાં જઈ શકો છો. હું એડ્રેસને એવું બધું ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દઈશ, તો તમે એમાં ગૂગલ પે પણ છે, હું એક ફોટો પણ મૂકીશ એનો, તો એમાં ગૂગલ પે પણ છે અને એનું બેંક આઈડી પણ આપેલું છે, એકાઉન્ટ નંબરને, તો એની અંદર તમે મદદ એને કરી શકો છો. અને તમે આપવા કરતાંય તમે ત્યાં રૂબરૂ જઈ મુલાકાત લેશો ને તો એ બાળકોને બહુ જ મજા આવશે. તો અમને તો ખૂબ મજા આવી. અમે વાણીનું ત્યાં બર્થડે શૂટ પણ કરેલું છે, તો એ પણ ટૂંક સમયમાં વિડીયો આવી જશે આપણા બ્લોગની અંદર. અને બહુ ખૂબ સરસ રીતે એન્જોય કર્યું, બધાને બહુ મજા આવી ગઈ. અને અમારા તરફથી બપોરના ભોજનમાં તો ખમણ ને શાક ને રોટલી ને દાળ ભાત ને એવું બધું હતું. તો એ લોકોએ ત્યાં જો કેવી રીતના જમાડતા હતા અને કેવી રીતે એ લોકોએ જમ્યું તમે બધું જોઈ શકો છો. તો એવી રીતના હતું અને 14થી 15 જેટલા બાળકો છે, તો મજા આવી ગઈ અમને ખૂબ એની સાથે. તો બસ અમે આ રીતે બર્થડેનો સેલિબ્રેટ કરેલો છે અને અમને બધાને ખૂબ મજા આવી. તમને કેવી મજા આવી અમારા વ્લોગની અંદર જરૂરથી કહેજો. મળીએ એક નવા વ્લોગ સાથે નવા દિવસે, ત્યાં સુધી બધાને બાય બાય.